તાંબાના વાસણો એમ તો જૂના જમાનાની વસ્તુ લાગશે, પરંતુ તેનો ઉપયોગ પહેલાના જમાનામાં લોકો રસોઈ અને જમવાની થાળી માટે કરતા હતા. પરંતુ જેમ જેમ ટેકનોલોજી વધતી ગઈ તેમ તેમ આ વાસણોની જગ્યાએ સ્ટીલ અને એલ્યુમિનિયમના વાસણોનો ઉપયોગ વધવા લાગ્યો. પરંતુ Ahmedabad નું Kansara Bazaar એક એવું બજાર છે જ્યાં આજે પણ દરેક ધાતુના વસ્તુઓ અને તમામ પ્રકારના વાસણો સરળતાથી મળી આવે છે. Ahmedabad ના આ કંસારા બજારમાં 60થી 70 વર્ષ જૂના દુકાનો આવેલા છે, જ્યાં જાત જાતના અને ભાત ભાતના તાંબાના વાસણો મળી આવે છે.
Kansara Bazaar વાસણ માટે ફેમસ છે બેન. અહીંયા જૂનામાં જૂનું બજાર આ જ વાસણનું, જે જૂનામાં જૂનું બજાર કહેવાય ને વાસણનું, ગુજરાત ખાતેનું મોટામાં મોટું બજાર એ આ વાસણો અહીંયા તાંબા, પિત્તળ, એલ્યુમિનિયમ, સ્ટીલ, દરેક પ્રકારના જે મેટલ આવતી હોય દરેક મેટલની વસ્તુ અહીંયા મળે. મારી પાસે તો આ ભંગારમાં બધી વસ્તુઓ છે, લોકો ડિઝાઇન માટે લઈ જાય, બધા બહાર બહારથી આવે, જે એને જૂનાનો શોખ છે એ બધા આવે જૂની વસ્તુઓ લેવા માટે. પ્રાઇઝ આમાં બેન મારા વજન ઉપર હોય છે. તાંબાનો ભાવ 800 રૂપિયા, પિત્તળનો ભાવ 600 રૂપિયા, બધાના ડિફરન્ટ ભાવ હોય અલગ અલગ ધાતુ પ્રમાણે. બેન આમાં એવું છે કે 400 રૂપિયા કિલોથી ચાલુ થાય તો ઠેઠ તમારે 2500 રૂપિયા કિલો સુધીની વસ્તુ આવે અલગ.
તાંબુ, પિત્તળ, કાંસું રાખીએ છીએ. તાંબામાં અમારે અનેક વેરાયટી છે. તાંબામાં પાણી પીવાથી શરીર માટે સારું રહે છે. કાંસાની વસ્તુ અમે પોતે બનાવીએ છીએ. જેવી રીતના આ તાંબાની આપ જુઓ છો બધી આ ડિસ્પ્લેમાં આ નળીઓ છે બધી, એમાં મીના વર્કમાં બી આવે છે, પ્લેનમાં બી આવે છે, મઠારમાં બી આવે છે. પછી દીવામાં મોટી મોટી આ સમયો બી છે. પછી દીવામાં બધી માતાજી માટે સિંહાસન છે, ધજાદંડ છે, શિખર છે, એ બધું અમે રાખીએ છીએ. પ્રાઇઝમાં બધું અલગ અલગ આવે છે.
ક્યાંથી શરૂ થાય છે, ક્યાંથી?
તાંબુ અમારે છે ને સમજો પીસમાં કોઈ બી ચાલુ થાય છે, કોઈ કિલોમાં 1200 રૂપિયાથી લઈને 2000 રૂપિયા સુધી કિલો આવે છે. આ ડિઝાઇનર આઇટમમાં બધી નળીઓ છે, જે આપણે લગ્નમાં આપણે શું કહેવાય એમને માઈ માટલું તરીકે લઈ જાય છે લોકો. એમાં લગભગ 2000 રૂપિયાથી લઈને 8000 રૂપિયાની રેન્જ છે. બનાવવામાં તો અમારે શું છે, એકચ્યુઅલી આ ફેક્ટરી બધી ત્યાં મથુરાથી ત્યાં આવે છે અમારે, અને એનું પ્રોડક્શન ત્યાં થાય છે.
ઘણી દુકાનો એક્સપ્લોર કરી મેં, જૂના બજારમાં બી ગઈ, પછી અહીંયા એમણે દાદાએ થોડું સારી રીતે રિસ્પોન્સ આપ્યું એટલે પછી અહીંયાથી લઈ લીધું. ટોટલ 5000નું છે આ. આ ઘરમાં પાણી પીવા માટે, બીજું શું, એટલે અત્યારે ડૉક્ટર સજેસ્ટ કરે છે ને કે તાંબાનું પાણી પીવાનું, એટલે થોડું હેલ્થ ઇસ્યુ છે, એટલે થોડું હેલ્થ ઇસ્યુ માટે એક પિત્તળની એક ભાત માટે તપેલી છે અને શાક માટે કઢાઈ છે અને એક પાણીની નાની બોટલ છે ટ્રાવેલ માટે અને ઘર માટે પાણીનો પોટ છે.
Ahmedabad થી રોશન આરાનો અહેવાલ, ETV Bharat.